અમે તમારા સમયનું મૂલ્ય સમજીએ છીએ અને Manomanthan TGP clips દ્વારા અમે એવો પ્રયાસ કરીએ છીએ કે ખૂબ જ ઓછા સમયમાં તમારા સુધી સાચી માહિતી પહોંચે. ખૂબ ખૂબ આભાર.
એલ્વિન ટોફલર એક શબ્દ વાપર્યો છે, electronic cottage. Electronic cottage. આ મેં પેલી વાત કરી કે એમનું જે થર્ડ વેવ અને પાવર શિફ્ટેડ અને the shock, the future shock, આ ત્રણ પુસ્તકોમાંથી જે થર્ડ વેવ નામનું પુસ્તક છે તે 1980માં એમને પ્રકાશિત, એમાં આ વાત મૂકી છે એમણે કે ભાઈ અલગ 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 અસરો આવશે. અને ટેકનોસ્ફિયર આવશે. ટેકનોસ્ફિયર એટલે કે જગત પર ટેકનોલોજીની અસર થશે. પછી ટેકનોસ્ફિયરની અસર સોશિયોસ્ફિયર ઉપર થાય, ઇન્ફોસ્ફિયર આવે, ઇન્ફોસ્ફિયરમાંથી પછી પાવર સ્ફિયર, પાવર સ્ફિયરમાંથી બાયોસ્ફિયર, બાયોસ્ફિયરમાંથી સાયકોસ્ફિયર. હાલ આપણે સાયકોસ્ફિયર ઉપર આવી ગયા છે, ફ્રોમ ટેકનોસ્ફિયર ટુ બાયોસ્ફિયર. આ વાત કહીએ કે ભાઈ મનુષ્ય એક નવો જ મનુષ્યની નવી જ અવધારણા. આજથી 25 લાખ વર્ષ પૂર્વે પેલી એ વાત કરી કે આપણા પૂર્વજથી શરૂ કરી ઘટના એવી બની કે 2015ની 19મી એપ્રિલના રોજ એક આ વિશ્વની બીજી ઘટના બની કે પેલો ગુફા માનવી ગુફામાં બેઠો બેઠો એનામાં એના કોઈ વિચાર નહોતો, બરાબર છે. તો 2015માં એક માનવીની અવધારણા, એક નવો માનવી ઊભો થયો કે જેને તમે હમણાં વાત કરી ને કે ભાઈ સોયબોર્ગ, એના માટે નવો શબ્દ સોયબોર્ગ. સોયબોર્ગ એટલે યંત્ર અને માનવીનું કોમ્બિનેશન. અત્યારે બધા આપણે એવા છીએ, આપણે વ્યક્તિગત કિસ્સામાં પણ હવે તમે જુઓ આમ બધું મોનોટોનસ થઈ ગયું છે આપણી લાઈફ પણ, યંત્રવત જીવન. એટલે એક બાજુ યંત્રો જે છે ને એ માનવી બની રહ્યા છે, માનવ જીવન તરફ જઈ રહ્યા છે અને માનવી યંત્રો બની રહ્યા છે. એક સ્થિતિ એવી હતી કે આપણે બધા યંત્રોને કાબૂમાં રાખતા હતા. પહેલાં આપણે પ્રાણીઓને કાબૂમાં રાખતા હતા. જેમ જેમ આપણે પેલા હોમોસેપિયનની જે ઉત્ક્રાંતિના તબક્કામાં ના કહ્યું કે ડોમેસ્ટિક કર્યા, કોને ડોમેસ્ટિક કર્યા? તો પ્રાણીઓને. એટલે આપણે પ્રાણીઓને કાબૂમાં રાખ્યા. પછી આપણે આગળ જતા હતા ઔદ્યોગિક ક્રાંતિની ફલશ્રુતિ રૂપે આપણે મશીનોનું સર્જન કર્યું, મશીનોને કાબૂમાં આપણે થતા રહ્યા. હવેની સ્થિતિ શું આવી? મશીનોએ આપણને કાબૂમાં કરી દીધા છે. હાલ આપણે કોના કંટ્રોલમાં છે? મશીનના. તો એ આખી વાત સોયબોર્ગ કોન્સેપ્ટ છે કે ભાઈ યંત્ર માનવ. વાત 2015ની છે. 2015ની 19 એપ્રિલે રોબોટિક જીનિયસ ને હેન્ડરસન નામ છે એમનું, એ સોફિયા નામનો એક હ્યુમન રોબોટ બનાવ્યો. એટલે એવું કહેવાય છે કે વિશ્વનો સૌથી મનુષ્ય રોબોટ કોઈ હોય તો સોફિયા, નામ એનું સોફિયા રાખ્યું છે. અને 2017માં આપણે આ યુએઈ ખરું ને, યુએઈના રાજા સલમાન, મોહમ્મદ બિન સલમાને આ સોફિયાને નાગરિકત્વ આપ્યું. એ બહુ વિશ્વની મોટી ઘટના. અને જે બિન રાજા જે છે ત્યાંના, એ રાજા પ્રોગ્રેસિવ વિચારોવાળા છે. તો એમને કહ્યું, મારે હવે આ પ્રકારના નાગરિકત્વને આપવું છે. એટલે વિચાર તો કરો કે રોબોટ છે સોફિયા, યંત્ર માનવ છે અને હોલિવૂડની કોઈક હિરોઈન છે એના જેવો એનો ચહેરો બનાવ્યો છે અને બધું. એટલે સોફિયા એક નવો આવિષ્કાર છે. હું તો એને નવો આવિષ્કાર કહું છું. 85થી 90 ભાષાઓ જાણે અને યુનોમાં એની ટોક થયેલી અને અર્થશાસ્ત્રીઓ અને સમાજશાસ્ત્રીઓ અને બધા ટેકનોક્રેટ્સ ને બધું વિશાળ કોન્ફરન્સ થયેલી અને એમાં સોફિયાને ઊભી રાખી અને પછી સોફિયા દરેકને યથાઉચિત જવાબો આપ્યા અને એમ થયું કે આ હવે શું થશે એમ. તો એક શરૂઆત હતી. આ તો એનું ફર્સ્ટ વર્ઝન. અત્યારે તો એના કેટલા બધા સોફિયાના નવા નવા લેટેસ્ટ વર્ઝન આવ્યા હશે. એટલે મને પેલી વાત આવે કે ભાઈ, ગુફા માનવથી યંત્ર માનવ, એટલે મૂળ અલ્ગોરિધમ. એટલે સોફિયા એટલે it's purely artificial intelligence છે. એમાં બધું ઇનપુટ, ડેટા ઇનપુટ છે. એટલે હવે તો વાત પેલી રોબોટ, ડ્રોન, હવે તો તમે જુઓ છો કે કેટલું હવે આ રોબોટિક સાયન્સ અને રોબોટિક એન્જિનિયરિંગનું કેટલું બધું પ્રમાણ વધી ગયું છે. જાપાનની અંદર એની માંગ કેટલી વધતી જાય છે. આજે જાપાન તો લગભગ એવું માનો કે બધા રોબોટ ઉપર જીવે છે. અને આ બધી જે રોબોટિક્સ સાયન્સમાં અને આ બધા જે રોબોટ બનાવતી કંપનીઓ જે છે ને, એમના તમે આંકડા વાંચો ને તમને નવાઈ લાગે કે આ ઓર્ડર પર ઓર્ડર એમ એ લોકોને વેઇટિંગ ચાલે છે. અને હવે તો ઘર કરવા, એટલે આજે હવે તો ગૃહિણીઓ પોતાના ઘરકામ માટે પણ રોબોટ યુઝ કરે છે. એટલે આવતીકાલે કદાચ આપણે આપણા સંતાનોને મેરેજમાં જેમ બધી આપણે અત્યારે બી વાસણ આપીએ છીએ કે પેલો તમારે ઘર સંસાર માંડ્યો છે તો હવે આ વાસણ લઈ જાઓ. હવે કદાચ આવતીકાલે એવું થશે, માતા પિતા રોબોટ આપશે કે લાવો બેટા, તમે આ બે રોબોટ લઈ જાઓ, તમારા ઘરકામમાં મદદરૂપ બને. એટલે એવી સામાન્ય અને નતું ચાઇનાના બાળકો લેસન માટે રોબોટ યુઝ કરે છે. અને એ બહુ, કારણ કે શરૂઆતમાં કિંમત એની વધારે હોય, પણ જેમ જેમ માસ પ્રોડક્શન થાય, લોકભોગ્ય બને, લોકભોગ્ય બને એટલે કિંમત ઘટે, એટલે સામાન્ય લોકો એનો ઉપયોગ કરે. અને આ એક ડિજિટલમાં એક ગુણધર્મ શું છે? કોઈ પણ વસ્તુ ડિજિટાઇઝ થાય ને એટલે સામાન્ય વર્ગ માટે સુલભ થાય. ગૂગલ મેપ હું પણ વાપરું, તમે પણ વાપરો. એટલે આજે તમે ઇન્ટરનેટથી મોટા મોટું ફાયદો શું થયો? ગઈકાલ શું હતું? અમુક બાબતો અમુક લોકો જ વાપરતા. હવે આ વસ્તુ બધા માટે સુલભ થઈ ને જ્યારે બધા માટે સુલભ થાય ને એટલે સસ્તી બની જાય. ઇન્ટરનેટે મોટું આપણને ફાયદો કરી આપ્યો. એટલે સોફિયા એ આખા જગતની એક એમ કહી શકાય કે વ્યવસ્થામાં મોટી અસર ઊભી કરી છે. પછી તો જેમ કે હમણાં આપણે ત્યાં કેરાલામાં આઈરિસ નામની એટલે લેડીઝ ટીચર, વર્ગખંડ શિક્ષણના પણ હવે, એટલે હવે શિક્ષકોનું પણ રિપ્લેસમેન્ટ, ડ્રાઈવરનું પણ રિપ્લેસમેન્ટ, ડૉક્ટરનું રિપ્લે, ભાઈ એવું એક બાજુ એવું થશે કે આ બધાના રિપ્લેસમેન્ટમાં રોબોટ આવી ગયા. આપણે અમદાવાદમાં કોઈક હોટેલમાં રોબોટ પીરસે છે, જમવા જાઓ તમને રોબોટ પીરસવા આવે છે, ખ્યાલ આવે છે? એટલે હવે રોબોટિક સાયન્સ અને આ રોબોટની દુનિયા, એટલે પેલા જે એલ્વિન ટોફલરે જે કહ્યું હતું ને કે પછી સરવાળે થશે શું? આપણે બધા પેલી કેવમાંથી નીકળ્યા, એ ગુફા, પેલો જે 25 લાખ વર્ષ પહેલાં ગુફામાંથી બહાર નીકળ્યો, હવે અલ્ટિમેટલી પાછા આવી બધા ગયા ગુફામાં. એના માટે એક શબ્દ વાપર્યો છે એમને, electronic cottages. Electronic cottages એટલે શું? કે હું મારા ઘરમાં, ઘરના આપણે ચાર સદસ્યો છીએ, પણ ચારે ચાર સદસ્યોનું જગત જુદું છે. ગઈકાલે તો આપણે પેલા ડાઇનિંગ ટેબલ પર બેસતા હતા, સરસ મજાની ગામમાં તો કેવું મોહલ્લામાં બેસી વાતો ચીતો કરીએ, કેટલું જીવન એક હરીભર્યું જીવાતું હતું. આજે એ જ ગામડાના લોકો, એ જ ઘર છે, એ જ મોહલ્લો છે, એ જ લત્તો છે, પણ જીવન જીવાતું નથી. દરેકની પોતાની કોટેજ મળી ગઈ છે. દરેક પોતાના સ્માર્ટફોનમાં કે આ પ્રકારના મોબાઈલમાં સતત વ્રત છે. એટલે વાત, એટલે આમ પેલું પ્રશ્ન એવો થાય કે પૃથ્વી ગોળ છે, વાત સાચી છે, આપણે ફરી ફરીને આવ્યા તો ગુફામાં જ તે. એક ગુફામાંથી નીકળ્યા બીજી ગુફામાં આવે. એટલે આજે પણ માણસ આમ તમે જુઓ, મેં કહ્યું બધું જ છે પણ આપણે એકલા છે, કેટલા લોકો હાલે. અને એકાંત એને એકલપણું, એકાંત અલગ વસ્તુ છે. એકાંત માનવું એ તો આનંદની વાત છે, પણ એકલતા જે છે ને એ બહુ દુઃખદ છે. તો આ એકલતાને દૂર કરવા માટેના બધા રસ્તા છે, પણ એનાથી તો એકલતા ઓન the contrary વધે. એટલે એને કહ્યું ને કે ડોપામાઇન જે છે ને એ કંઈ લાંબે ગાળે નુકસાન કરે છે. તમારે સુખદ અનુભૂતિ તો ક્ષણ માટે જ થાય, આનંદની અનુભૂતિ માટે તો તેનો એક નિજાનંદ અલગ વસ્તુ છે. એટલે છેવટે પેલા જે પીટરે વાત કરી ને, પીટરની વાતને આપણે અંતે વાત કરી કે એને કહ્યું કે ભાઈ એટલું બધું કંઈ તમારે દુઃખી થવાનું પણ જરૂર નથી. ઘણા લોકો તો આ આમ કે આમ નિશાસા નાખે કે હવે શું થશે, આપણું શું થશે, આ બધું, આ બધા એઆઈ ને ચેટ જીપીટી ને આ બધા રોબોટ નેથી દુનિયા ચાલશે, આપણું બધું શું થશે? પણ એ કંઈ એટલું બધું દુઃખી થવાનું પણ જરૂર નથી. અલ્ટિમેટલી મનુષ્ય છે ને, આપણે બધા મનુષ્ય અને આ મશીન છે, મશીનને બનાવ્યું કોને? મનુષ્ય. પેલા જે આના આધારે જૂના પિક્ચર પણ બનાવ્યા છે, એઆઈ ઉપર પિક્ચર બન્યું છે, રોબો ઉપર પિક્ચર બન્યું છે. આ પિક્ચરનો છેવટનો જે અંત જે છે ને એ નેગેટિવ, પણ આપણે એમાં સકારાત્મક. આપણે બધું આ છે બે પોડકાસ્ટમાં આપણે આ કહેવાનું છે કે અલ્ટિમેટલી આ બધું જે છે માનવીએ માનવના યોગક્ષેમ માટે, એના કલ્યાણ માટે ઊભી કરેલી વ્યવસ્થા છે. એટલે હર હંમેશ હું તો પોતે વ્યક્તિગત રીતે અને પોઝિટિવ લઉં છું કે ભાઈ ભલે આપણને લાગે કે આ બધું હવે આપણે એ હા, પણ સતત એના માટે આપણે અપડેટ રહેવું પડે. હું આખી વાત એ છે કે આપણે એ રીતે પાછા ખોટા ખ્યાલમાં નહીં રાચવાનું કે વાંધો નહીં થશે, ના, એવું નહીં. તમારે તમારી જાતને યુગ સાથે, એના માટે એક શબ્દ છે અનુકૂલનતા, કે પરિવર્તિત પામતા સમય સાથે જો તમે અનુકૂલિત ન થાઓ ને તો સમય તમને છોડી દે. આ જેમ સમયની સાથે કેટલા બધા લોકો, કેટલી બધી પેઢીઓ અને કેટલા બધા લોકો મહાન, એટલે સમય છોડી દે, સમયની સાથે ચાલી ન શક્યા. એટલે આપણે પણ જો પોતાના અસ્તિત્વને ટકાવી રાખવું હશે, આપણું કંઈક વજૂદ રાખવું હશે, આપણું પોતાનું કંઈક મહત્વ શું પુરવાર કરવું હશે ને વ્યવસ્થામાં, તો તમારે પણ સર્જનાત્મક તમારી પોતાની જે કંઈ ક્રિએટિવિટી જે છે, કારણ કે એનો કોઈ વિકલ્પ નથી. કોપી પેસ્ટનો વિકલ્પ છે, પણ તમારું પોતાનું જો ક્રિએટિવ હશે ને તો એમાં તો એને ક્રિએટિવિટી છે ને પેલી નિજાનંદવાળી વાત છે. એટલે હું પોતે વ્યક્તિગત માનું કે આપણે આનાથી હું કોઈ પોડકાસ્ટનો અંત પોઝિટિવમાં લાવવાનો છે કે આપણે બધા ઇલેક્ટ્રોનિક ગેજેટ્સમાં છીએ, બરાબર છે, પણ સરવાળે તો એ મારો છે ને, પણ મને એટલી એની એટલું મને મહત્ત્વ સમજાવવું જોઈએ કે મારે એને ક્યાં, કઈ રીતે, કેટલા સમયમાં ઉપયોગ કરવો છે. હા, એનાથી મહત્તમ લાભ મારે લેવો જોઈએ, નુકસાન ન થાય એ વિવેક. એટલે મૂળ આખી વાત તમારા વિવેક ઉપર છે. મોબાઈલનો વિવેકપૂર્ણ ઉપયોગ કરીશ, સમાજના સારા માટે વાપરીશ તો અને કોઈ પણ કહેવાય કે વિજ્ઞાન કે કોઈ પણ ટેકનોલોજી છે ને, શુભના હાથમાં શુભ છે, અશુભના હાથમાં અશુભ છે. નહીં તો જો આ ટેકનોલોજી વિશે અને આ અત્યારે આપણે અલ્ગોરિધમની વાતો કરીએ છીએ, જો આ એ દેશના સીમાડાઓ અથવા તો લશ્કરી શાસનમાં આ બધું જ્યાં પહોંચી જાય તો હાલત શું થાય? હને ઘણું બધું છે, ડીપ ફેકની વાત આવે છે, પછી આ ઇન્ટરનેટ ઓફ થિંગ્સની વાત આવે છે. આ તો હવે તો આ વિષય એટલો બધો વિશદ બની ગયો છે ને, એટલે એમાં તો તમારા દિવસો દિવસો ચર્ચાઓ કરો તો અંત ના આવે. અને રોજ એમાં નવા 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 આવિષ્કારો આપણે રોજ નવું નવું વાંચતા જઈએ છીએ કે કેટલું બધું. અને એ લોકો તો આ ફિલ્ડના માણસો એવું કહે છે કે આ તો પાછળના પહેલી પૂણી છે. આપણને એમ લાગે કે હવે તો શું આવશે, આના પછી કંઈ નહીં આવે, પણ ના, એ લોકો એવું કહે છે કે હજુ તો આના આ કેટલા બધા વર્ઝન. એટલે વચ્ચે દક્ષિણ કોરિયામાંની મિટિંગ હતી આ જે મોબાઈલ આ બધા ગેજેટ્સની, તો એ લોકો આપણે અત્યારે 2024માં વાતો કરીએ, એ લોકો 2050 સુધીના પ્રોજેક્ટ લઈને બેઠા છે. બોલો, એમનાથી તમારી કંપની, આ બધી જે ટેક કંપનીઓ છે ને, એ લોકો એમના જે ભવિષ્યના પ્રોજેક્ટ આપે, એ લોકો 2050 સુધીના, એટલે 2050 સુધીમાં, 2050માં શું આવશે ને એ લોકો આજે નક્કી કરી બેઠા છે. એટલે એટલું તો એ લોકોનું વિઝન છે કે નહીં કે 2050માં કઈ ટેકનોલોજી આવશે, મોબાઈલમાં હોય કે લેપટોપમાં હોય કે આમાં કે તેમાં, એ લોકો પાસે પ્રોજેક્ટ છે.
એટલે આ તો અવિરત ચાલુ રહેવાનું. અને હું તો કહું છું કે અલ્ટિમેટલી પીટરવાળી વાત મંજૂર છે કે તમે માનો છો એટલી દુનિયા ખરાબ નથી થવાની, ઓન the contrary વધારે સારી બનવાની છે, અને તમે માનો છો એના કરતાં પણ વધારે ઝડપથી દુનિયા સારી બનવાની છે. એ આશા, એ શ્રદ્ધા સાથે આ વાત આપણે પૂરી કરીએ. અને મને પર્સનલી પણ આ વિષય પર ચર્ચા કરવાની તમારી સાથે મજા આવી અને દર્શકો મિત્રોને પણ કદાચ મજા આવશે એ સાથે.